નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી એક પ્રકરણ બારમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અડદનું પૂતળું. ગુંદાસર ગામમાં ગ્રાફોફોન હતું, પણ રેડિયો હજી નહોતો આવ્યો. છતાં લોકોની જીભ જ એવી તો જોરદાર હતી કે વૃત્ત વિતરણનું કામ એ વાયુ કરતાંય વધારે વેગથી કરી શકતી. વેજલ રબારીએ રઘાની આંખમાં આંસુ જોયા એ વાત થોડા દિવસમાં તો લગભગ ઘેર ઘેર પહોંચી ગઈ. જે જે ઘેર વેજલનું દૂધનું લગવું બાંધેલું તે તે આંગણે આ રબારીએ કહી દીધું, મેં રઘા બાપાને રોતા ભાળ્યા. ઠુમરની ખડકીમાં આ સમાચાર વેજલને બદલે ધનિયા ભરવાડે પહોંચાડ્યા. વેજલ ને ધનિયો એક જ ખડકીના પડોશી, એટલે રાત પડ્યે ફળિયામાં ખાટલા ઢાળીને બંને જણ સુખ દુઃખની વાતો કરે. એ રીતે વેજલે રઘા મહારાજના કોઈક અદૃષ્ટ દુઃખની ને ભેદી આંસુની વાત કરેલી અને ધનિયાએ ઠુમરની ખડકીમાં ઢોર છોડવા જતી વેળા ઉજમને એ સમાચાર આપ્યા. નીચું જોઈને ઉદાસીન ચહેરે ગમણમાંથી ગાયને છોડતી ઉજમને ઉદ્દેશીને ધનિયો બોલ્યો, સાંભળ્યું ઉજમ ભાભી, થોડાક દી મોરીએ વેજલિયો રઘા મહારાજની હોટરે દૂધ દેવા ગયો તયે ગોરબાપા એકલા એકલા રોતા'તા. આવા મહત્વના સમાચારે ઉજમે કશો ઉત્સાહ ન બતાવ્યો. તેથી ધનિયાને પુનરુક્તિનો દોષ વહેરીને ભારપૂર્વક કહેવું પડ્યું, સાંભળ્યું, બીજું કોઈ નહીં ને રઘો બાપો જ રોતો'તો. નીચે મોઢે ગમણમાં વાસુદી કરતી ઉજમે આ સમાચાર પ્રત્યે અણગમો વ્યક્ત કરવા સહેજ નીચું જોયું અને ધનિયાના મોઢા પરથી આ વૃત્તાંત નિવેદનનું બધું જ નૂર ઓસરી ગયું. ઉજમની આંખ જાણે મૂંગો ઉત્તર આપતી હતી, આજે મારી પોતાની આંખમાંથી આંસુ સુકાતા નથી ત્યાં પારકાના રુદનમાં હું શાનું હર્ષ અનુભવી શકું? નિરાશ થયેલો ધનિયો ઢોરને હાંકતો ખડકી બહાર નીકળ્યો એટલે ઉજમે સાડલાના છેડા વતી બંને આંખો લૂછી અને રોઈ રોઈને રાતું થઈ ગયેલું નાક છીકાયું.
અત્યારે હાદા પટેલ અડદ ખરીદવા ગીડાની હાટે ગયા હતા. ગોબર ગામના મુખી અને નાતીલાઓને બોલાવવા ગયો હતો. સંતુ અંદર રાંધણિયામાં ખેતરના રખોપિયાઓ માટેના રોટલા ટીપતી હતી. તેથી ફળિયામાં સારું એકાંત હતું. ઉજમને ક્યારને ગળે ભરાઈ રહેલો ડૂમો મુક્ત રુદન માટેનો મોકળાશ માગી રહ્યો હતો. પણ એને આ બરિયા ઘરમાં ક્યાંય એકાંત મળતું નહોતું. અત્યારે અનાયાસે જ આવું એકાંત સાંપડી જતાં ક્ષોભ કે શરમના સઘળા અવરોધો દૂર થઈ ગયા અને પ્રોષિત ભદ્રુકા મોટેથી રડી પડી. બાર બાર વરસના રુદ્ર રુદનને અત્યારે મોકળો માર્ગ મળી રહ્યો. ક્રંદન આ ચિરવિયોગીના કાળજાને આટ આટલા વર્ષથી કરી રહ્યું હતું એને અત્યારે પૂરેપૂરી વાચા સાંપડી. ઉજમના અંતરની જ્વાળાનું આજે ઉત્કર્ષ બિંદુ આવી રહ્યું હતું. આજે દેવશીનું શ્રાદ્ધ સારવા કામેસર ગોર આવવાના હતા. પૂરા બાર વર્ષની અવધિ પછી પાછો ન આવનાર દેવશી હવે મરી પરવાર્યા છે એમ સમજીને એના નામના અડદના પૂતળાને અગ્નિદાહ દેવાનો હતો અને એની મરણોત્તર ક્રિયા પણ કરવાની હતી. આજે આ અભાગીની સ્ત્રીને છતે પતિએ સૌભાગ્યનષ્ટા જાહેર કરવાની હતી. આજથી મારો ભીમો છતે બાપે ન બાપો ગણાશે એમ મન શું વિચારીને ઉજમે ઠૂઠવો મૂકી દીધો. સારું થયું કે ઘરના ઊંડાણમાં આવેલા રાંધણિયા સુધી એ ક્રંદન પહોંચી શકતું નહોતું, નહીંતર સાંભળીને સંતુ બહાર દોડી આવી હોત તો ઉજમને હૈયાભાર હળવો કરવા માટે સાંપડેલું સરસ એકાંત ટળી ગયું હોત. ઘર છોડી ગયેલા પતિને પાછો લાવવા માટે તો ઉજમે પોતાના ભાગ્ય દેવતાને રીઝવવા કેટકેટલા પ્રયત્નો કર્યા હતા. જપ, તપ, બાધા આખડી, માનતાઓ અને સંકલ્પો, ગ્રહશાંતિ ને પ્રાયશ્ચિત્ત કશું જ એણે બાકી રાખ્યું નહોતું. પતિના પુનરાગમનની આશાએ એ પથ્થર એટલા દેવ કરી ચૂકી હતી. દેવશીનું મોઢું જોયા વિના ઘી ન ખાવું એવી આકરી બાધાને આજે બાર બાર વર્ષથી ચુસ્તપણે પાળતી આવી હતી. પતિ પાછો આવે ત્યારે પગે ચાલતા ગિરનાર પર જવું અને અંબામાને સોનાનું છત્તર ચડાવ્યા પછી જ ધોળું અનાજ મોઢામાં મૂકવું એવી માનતા માની હતી.
રોજ સવારે ઊઠીને ઉજમ ઉત્તરાદી દિશામાં અંબામાની ટૂંક ભાણી તાકી રહેતી. દેવસી કેમ જાણે એ ડુંગર પરથી જ ઊતરવાનો હોય એમ મુગ્ધ ઉત્સુકતાથી તાકી રહેતી. દયાર્દ્ર ચહેરે દેવીને વિનવી રહેતી, મા, હવે તો મારા ઉપર તૃષ્ટમાન થાવ મા! આગલે ભવ મેં અભાગણીએ કેટલીક ગવત્રીયુની હત્યા કરી હશે તે આ ભવે મારે આવા વિજોગ વેઠવા પડે છે. આગલે ભવ મેં ભૂંડીએ કેટલાક વહાલામાં વિજોગ કરાવ્યા હશે તો આ ભવે એના ફળ ભોગવવા પડે છે. અને એક દબાયેલા ડૂસકા સાથે ઉજમે મણ એકનો નિસાસો મૂક્યો. અરે, અંબામા બચારી આમાં શું કરે? મેં જ અભાગણીએ આગલે ભવ પાપ કરવામાં પાછું ભાળીને નહીં જોયું હોય. કોણ જાણે કેટલીયે બ્રહ્મહત્યા કરી હશે, કેટલાયે ગરીબના ગળા લોહ્યા હશે, ઘણાયે રાંક માણસને રોવરાવ્યા હશે. આગલે ભવ મેં જે કોઈ નિયાણીના નિસાસા લીધા હશે, કડાયાના કાળજા કકળાવ્યા હશે તે આ ભવમાં મારા કાળજા કકળે છે. કાં ઉજમ વહુ? ખડકીના ઉંબરામાંથી અવાજ આવ્યો અને ઉજમ સત્વર સાબદી થઈ ગઈ. હાથમાં છાશ લેવાના ખાલી લોટાને મેલાધાણ સાદલાની ઓથમાં ઢાંકીને જમકુ ખડકીમાં પ્રવેશી. ઠુમ્મરની ખડકીની આ પછેતની પડોસણ સાથે ઉજમને વારકા વ્યવહારની જેમ છાશના લોટાનો એકમાર્ગી વ્યવહાર હતો. આજ તો કાંઈ વહેલા આવ્યા, જમકુભાભી? ઉજમે સ્વસ્થ થઈને વાતચીત શરૂ કરી. ઈ મુવા મોહલને આજ વહેલું વહેલું જુહોટું છે. જમકુએ પોતાના પતિ ગિરિધર માટે મોહલ શબ્દ યોજ્યો હતો અને જુહોટું જમવાના પર્યાય તરીકે વાપરતી. ગીધોભાઈ તો રાજ રોઢા ટાણે જ રોટલો ખાવા આવે છે ને? જમકુએ કહ્યું. અરે, ઘણીયે દાણ ચોરી રોયો રોટલો ખાવાનું જ સચોટું ભૂલી જાય રૂપિયા ગણવા આડે, પણ આજે તો શેજાદાને વહેલું વહેલું જુહોટીને સાપર જવું છે. સાપરના આંટાફેરા હમણાં બહુ વધી ગયા છે કાંઈ? અમથો અમથો તો હાટડીને ઉંબરેથી ક્યાંય આગો ખહે એમ નથી. જમકુએ મર્મવાક્ય ઉચ્ચાર્યું. આ તો લાલો લાભે લોભે સાપર લગણ લાંબે થાય છે. સાપરના સંધિ લોકોમાં ગીધેભાઈએ બહુ ધીરધાર કરી છે એમ સાંભળ્યું છે. ઉઘરાણી સાટુ ઘોડા કરવા પડતા હશે. ઉઘરાણી નામ ને છાનું છપનું કામ. કહીને જમકુએ વળી પતિ અંગે પોતાનો અભિપ્રાય ઉચ્ચાર્યો. પીટ્યો જેટલો બાર્ય દેખાય છે એટલે જ હજી ભોમાં પડ્યો છે. તમને પારકા પડોશીને શું ખબર્ય પડે એના કરતૂતની? જમકુના ઘરમાં રોજેરોજ જામતી રામાયણના લંકાકાંડથી ઉજમ પરિચિત હતી. અત્યારે પોતાના ઉદ્વિગ્ન મન:સ્થિતિમાં આ પડોશણે જે પ્રકરણ ઉધેડ્યું હતું એથી ઉજમને વધારે ઉદ્વેગ થયો. પોતે પતિવિયોગે ઝૂરી રહી છે ત્યારે આ સ્ત્રી છતે પતિએ પરેશાન થઈ રહી છે. બાઈ, જેવો છે એ ધણી તો છે ને? સોના જેવો ગણ્ય મારી બેન. સોના જેવો મૂવો કથીર છે કથીર. કથીર તો કથીર પણ માથાનો મોઢ છે. મારી બાઈ, ઉજમે વધારે આશ્વાસન આપ્યું. આપણે ગમે એવી અજવાળી તોયે રાત્ય. આપણું માથાઢાંકણ, આપણો પૈણો ધણી. મૂવો પૈણો ધણી, આને તો પીટ્યાને બીજી પૈણવી છે. સાચે જ? હા, એટલા સારું તો નત્ય ઊઠીને? સાપની ખેપ ઉપર ખેપ કરે છે પણ હવે ઉત્તરે કાળે ઉજાણી જેવું શું કામે? એને રૂપાળાને હવે દરદવાના કોડ થયા છે. હું હવે એને ગલઢી લાગું છું. મારા શેથકના છોકરા એને ગમતા નથી તે હવે નછરવી બાર વરહની ઘરમાં બેહાડવી છે. મરની બેહાડે. આવનારીએ એના નસીબ લખાવીને આવશે ને? અરે હું જોઉં તો ખરી કે કેમ કરીને આવે છે? ઈ નવી નખરાળીનો ટાંટિયો જ ન વાઢી નાખું. છાશનો છલોછલ કળશો ભરીને જમકુ પોતાના દાંપત્યની દુર્દશા વર્ણવવા ઓસરીની કોર ઉપર નિરાંત કરીને બેસી ગઈ. તેથી ઉજમ અસ્વસ્થ બની રહી. આજે કામના ઢગલા પડ્યા છે ને પતિને પીડ આપવાનો છે. અત્યારે આ પડોસણ પિતાની પારાયણ માંડીને ક્યાં બેઠી? એલી વહુ, આ બાયડાની જાત્યનો સ્વભાવ તો જો, સ્વભાવ! મૂવો હજી સાવ હાથે પગે હતો ને પારકે કાંટે છાબડે ડુંગળી જોખતો'તો તયે હું બહુ વ્હાલી લાગતી'તી ને હવે ઘેર ખેતરવાળી થ્યા એટલે હું દવલી થઈ ગઈ ને દીઠીયે નથી ગમતી. જમકુ પોતાના હૈયાની એક પછી એક અગણજાળ ઓકતી જતી હતી. એને કોણ સમજાવે કે ઉજમ આજે એને સાંત્વના પણ આપી શકે એવી સ્થિતિમાં નથી. એ જમકુકાકી, તમારો ભણકો જાગ્યો છે ને ભેડકો તાણ્યો છે. અંદરના રંધણિયામાંથી સંતુએ બૂમ મારી. આ છોકરાંયે મુવા કાળના ઢાંટેલ છે. એના બાપની જેમ સહુ મારા લોહીના ગરાક.
કતિકને જમકુ કટાણું મોઢું કરીને અત્યંત અનિચ્છાએ ઊભી થઈ. છાશના લોટા ઉપર સાદલાનો છેડો ઢાંકીને ડેલી બહાર જતાં પણ એ અસ્પષ્ટ બબડતી ગઈ. ઓલ્યા ભવના લેણિયા થતાંયે જીવું છઉં ન્યા લગણ લોહી પી લ્યો. ઘૂંટકે ઘૂંટકે મરી જઈશ પછી સાંભરશો મને. જમકુ ગઈ પછી ઉજ્જમે એક ઊંડો ઉચ્છ્વાસ મૂક્યો. અરર, આ હું દિનરાત મારા ધણીને ઝંખું ઝૂરું છું ને આ જમકુડીને દેહોત જેવો ધણી બેઠો છે તોયે રોજ ઊઠીને આવા લોહી ઉકાળા થાય છે. આ દુનિયામાં સુખી કોણ? આ તો ઈશ્વરગીરી મહારાજે કથા કરતા કહે છે એવો તાલ છે. રાંડી રૂવે માડી રૂવે, સાતમા ટીડિયાણી મોં ન ઉઘાડે. સવારના પહોરમાં આ પડોશણના ટૂંકા સહવાસથી જમકુને તો કશી શાંતા ન સાંપડી, પણ ઉજ્જમને એમાંથી ઘણું ઘણું આશ્વાસન મળી રહ્યું. આ સંસારમાં કોઈ સુખી નથી. કોઈને સાચું સુખ નથી. આ ગામમાં મારી નજર સામે જ આટલા માણસ જીવે છે. દરબાર, તખુભા ને ઠકરાણા સમજુબા, ગીદા ને એની વહુ જમકુ, માંડળિયો ને એની જીવતી, સહુના સંસાર બળકે બળે છે. રઘો મહારાજ ગામ આખામાં કકળટ ગિરધારી જેવો થઈને ફરે છે. ને નફરખોર હોવાથી સુખી લાગે છે. પણ ધનિયો ગોવાળ હમણાં જ કહી ગયો કે થોડા દી મોર એ રોતો'તો. રઘા જેવા રૂનકી માણસનેયે છાનેખૂણે રોવું પડે તો મારા જેવી કરમફૂટીને રોજ ઊઠીને રૂદણા હોય એમાં શી નવાઈ? જજમાનની જે કલ્યાણ. ડેલી બહારથી ગોગર બિલાડા જેવો અવાજ સંભળાયો અને તુરત ઉજ્જમ મનસું ગણગણી, આવ્યો મારો ઓલિયા ભવનો વેરી. અને ગામ પરા ગામની ધૂળ વટે રજટાયેલો અને વર્ષોથી નહીં ધોવાયેલો ખડિયો ખભે નાખીને સાપરવાળા કામેસર મહારાજે ખડકીમાં પ્રવેશ કર્યો. બ્રહ્મદેવતાના ખાસડા ઉપર દસ વીસ ગાવની પગપાળી દડમજલની ધૂળના ધાબા જામ્યા હતા. શ્રાવણ મહિનો નહોતો છતાં ધાડી ચોમાસાની ઘ્રો જેટલો ઊગી નીકળી હતી. ચહેરા પરની નિસ્તેજતા કહી આપતી હતી કે ગોર મહારાજને બે ચાર મહિનાથી ચૂરમાના લાડુ મળ્યા જ નથી. પગ ધોવાનું ચોખ્ખું પાણી લાવો. જલપાન કરવા તાંબાની ગોળીનું પાણી કાઢો. રસોઈ માટે અબોટ બેડું ભરી આવો. ચોકો કરવા ગોછાણ હાજર કરો. લાંબી દડમજલનો શ્વાસ પણ હેઠો મૂક્યા પહેલાં કામેસરજીએ ઉજ્જમને આટલી યાજ્ઞાઓ તો સંભળાવી દીધી. યાજ્ઞા મુજબની સામગ્રીનો પ્રબંધ કરવા ઉજ્જમ ઘરમાં ગઈ ત્યાં થોડી વારે સંતુ રોટલા ઘડીને બહાર નીકળી. એને જોઈને ગોર દેવતાએ ફરમાવ્યું, સ્નાનાદિકર્મ પહેલાં ક્ષૌરકર્મ થવું ઘટે. સારું જોઈને વાણંદ બરકો. આ સાંભળીને સંતુને ચીડ ચડી. બોલી, ગોરબાપા, શાપરમાં કોઈ વાણંદ જીવે છે કે હદાય ઓલી વાર્તા માયલા ટપુડાની જાનમાં જઈને કપાઈ મુવા છે? વાણંદ તો ઘણાયે પાડા મૂંડે છે શાપરમાં, પણ ઠુમ્મર જેવા જજમાનના વવાય જેવું છોલતા ન આવડે કોઈને. શાસ્તરમાં કીધું છે, વાણંદે વાણંદે ફેર, એક લાખો દેતા ન મળે ને એક તાંબિયાના તેર. કહીને કામેસરજીએ તુરત બીજી યાજ્ઞા પણ આપી દીધી. ધૂળે માર્ગે ઘોડા કર કરીને સવા શેર ધૂળ પેટમાં ગઈ છે ને સાદ બેસી ગયો છે. શ્રાદ્ધ કર્મ વખતે શાસ્ત્ર વચનનો શુદ્ધ ઉચ્ચાર કરવામાં અંતરાય આવશે, માટે શુદ્ધ ધાતુ પાત્રમાં સારી પર શુદ્ધ ઘી મેલીને રાબ બનાવો. બામણ કીધા એટલે ભૂખ્યા ડાસ. સંતુ મન શું ગણગણી, જાણે છપ્પનિયામાં જ જન્મેલા. ફલાણું ખવડાવો ને ઢીકાણું પાવ ને પૂંછડું પહેરાવો ને. પ્રાણમાં અર્વાચીન ગણાય એવી સંતુ આ લાલચુ કુળગોર પ્રત્યે ચીડાતી હતી. પણ ઉજ્જમને તો આ બ્રહ્મપુત્ર પોતાના નાસી ગયેલા પતિના કહેવાતા મૃત્યુની ગતિમુક્ત કરાવી આપનાર, એને આત્મશાંતિ અર્પનાર સાક્ષાત દેવ હતા. તેથી જ તો આ મુક્તિદાતાને યજ્ઞાનુસાર વિવિધ ઉપયોગ માટે વિવિધ પાત્રોમાં વિવિધ પ્રકારના પાણી રજૂ કરીને ઉજ્જમ લાજનો ઘૂમટો તાણીને ઊભી રહી કે તુરત નવીન હુકમ છૂટ્યા. પાકા સીધાનો પ્રબંધ કરો. દેવી જેવો તાપ થાય એવા મજાના સૂકા છાણા લાવો. સારી પટ ઘી પીએ એવા ગરડિયા ઘઉંનો લોટ લાવો. સોનાની વીંટી જેવો પીળો ધમખમ ગોળ ભાંગો. મજાની લીલી ઝાંય પડે એવી ભરડેલા મોતી જેવું કણીદાર ઘી લાવો. પછી ગીધાની હાટથી પાંચ ભાર ખસખસના દાણા મંગાવી લ્યો એટલે ઝટ થઈ જાય ચૂરમેશ્વરું પરમેશ્વરું. અઠવાડિયા અગોતરી જ તૈયારી કરી ચૂકેલી. ચૂરમેશ્વર પરમેશ્વર માટેની આ સીધા સામગ્રીને એકઠી કરવા ઉજ્જમ રાંધણિયા તરફ વળી એટલે સંતુ આ ખડોકા ભૂદેવ ભણી કાતર નજરે તાકી રહી. મનમાં ને મનમાં સમસમી રહી, અરેરે, સસરાજીને આવી કમત તે ક્યાંથી સૂઝી કે દેવસીનું પિંડદાન કરવા માટે આ પાખંડીના પેતરામાં સપડાયા.
ઉજ્જમની જેમ સંતુને પણ આ ક્રિયા કરાવવા સામે સખત વિરોધ હતો. એમ તો ખુદ હાદા ઠુમ્મર પણ પાકે પાયે ક્યાં માનતા હતા કે દેવસી ખરેખર મરી પરવાર્યા છે? સતીમાને થાનકે જઈને દાણા જોયા એમાંયે બે વાત આવતી હતી. દીકરો જીવતોય હોય ને મરી પણ ગયો હોય. દેવસી પાછો આવેય ખરો ને નહીં પણ આવે. આવી બેવડી વાત હતી. પણ દેવ જેવા સસરાએ આખરે તો સામાજિક પ્રાણી જ હતા ને સંતુનું આણું કરાવવાની બાબતમાં લોકાચારને ઠોકર મારનાર એ માણસ દેવસી પાછળ પિંડદાન ને શ્રાદ્ધ કરાવવાની બાબતમાં લોકાચાર સમક્ષ લાચાર બની ગયા. ગીધાની હાટેથી અડદનો કોથળો લઈને હાદા પટેલ ડેલીમાં દાખલ થયા ત્યારે રડી રડીને લાલધૂમ થઈ ગયેલી એમની આંખમાં આ લાચારી સ્પષ્ટ વર્તાતી હતી. દેવસીનું શ્રાદ્ધ કરવાનો નિર્ણય લેતા પહેલાં એમણે ભયંકર મનોમંથન વેઠેલું. અત્યંત આકરી માનસિક તાવણીમાંથી તેઓ પસાર થયા હતા. ઉજ્જમ કરતાંયે અતકી યંત્રણાઓ આ વયોવૃદ્ધ પિતાએ અનુભવી હતી. આખરે એમણે પોતાના જ મહાલાને મનાવવા માટે એક સમાધાન યોજ્યું હતું. દીકરો જીવતો હશે તો તો આ શ્રાદ્ધક્રિયા નિરર્થક જ છે. સો બસો રૂપિયાનો ખર્ચ થશે. એ સમજીશ કે ખેતરમાં કોઈ ડફેર આવીને એકાદું કાલરું સળગાવી ગયા હતા ને આટલા વરસમાં રખડી રખડીને દેવસી મરી જ ગયો હશે તો આ બધી ક્રિયા એને પહોંચશે ને આત્માની ગતિ થશે ને ઉજ્જમના છોકરાના નસીબ જોર કરશે ને જાતે દિવસે એનું મોઢું જોવા માટે બાપ ઘેર પાછો આવશે તો એનાથી રૂડું બીજું શું? કામેસરજીએ નાહી ધોઈને રસોઈ માટે ફળિયા વચ્ચે ચોકો કર્યો ત્યાં તો ગામના નાતીલાઓને ખબર કરીને ગોબર આવી પહોંચ્યો. સંતુએ રાંદરણીયામાંથી ચોર નજરે એની સામે જોયું તો ઉજ્જમના હૃદયની સઘળી મૂંગી વેદના જાણે કે ગોબરના મુખ પર અંકિત થઈ ગઈ હોય એવું લાગ્યું. થોડા મહિના પહેલાં જ પરબતને અગ્નિદાહ દઈ ચૂકેલ ગોબર આજે જાણે બીજા એક બાંધવની અંત્યેષ્ટિક્રિયા કરી રહ્યો હોય એવી વ્યથા એની આંખોમાંથી ઉભરાતી હતી. ગડો પાણી બાંધ્યું હોય તોયે ટીપુંયે ટપકે નહીં એવો મજબૂત પાટિયા જેવો મુગટ લાવો. ગોરબાપાએ મહિના અગાઉથી સૂચવેલી રાખેલી સામગ્રીઓમાંથી એકની માંગણી કરી. સાંભળીને ગોબર ઘરમાં પટરો ઉઘાડવા ગયો ત્યારે સંતુએ એને ધીમે સાદે ફરિયાદ કરી.
આ મહારાજ તો મુવો સરાદ કરાવવા આવે છે કે આપણને લૂંટવા? ગોબરને અત્યારે કશો ઉત્તર આપવાનો અવકાશ જ ક્યાં હતો? એના વ્યથિત હૃદયે આંખમાંથી એક આંસુ જ ખેરવ્યું. બપોર ઢળતાં તો મુખી, ભવનદા અને નાતના અગ્રેસરો આવી પહોંચ્યા. ઉપર ગામડેથી ઉજમના માવતર પણ આવ્યા. ઠુમ્મરની ખડકી ઠાસોઠાસ ભરાઈ ગઈ. સંતુની ડગની જેમ આ પ્રસંગે પણ માંડળિયું મોખરે થયું હોવાથી આજે ચીડાયેલી સંતુ વધારે ચીડાતી હતી. આવી વિલક્ષણ અંત્યેષ્ટિક્રિયામાં ગામનું સમસ્ત મહાજન હાજર રહ્યું. નથુ સોની અને ભૂધર મેરાય આવી પહોંચ્યા. નાત જાતના બંધનો બહુ ઉગ્ર હોવા છતાં ગામ નાતે ભાણો ખોજો આવ્યો. ગામને સારીને માઠે પ્રસંગે મોખરે થનાર રઘો તો અત્યારે ગેરહાજર રહી જ શાનો? છનિયાને હોટલનો ચાર્જ સોંપીને એ મોડો મોડો પણ આવ્યો ત્યારે સહુ એની સામે તાકી રહ્યા. પેલા વેજલ રબારીએ વહીતી મૂકેલી રઘાના ગુપ્ત રુદનની વાત યાદ આવી જતાં સહુ વધારે બારીકાઈથી આ બ્રાહ્મણને અવલોકી રહ્યા. આ સપતપ માણસની મુખમુદ્રા પર સુકાયેલા આંસુની ધાર જાણે કે હજીયે અકબંધ ન હોય. વેજલ રબારીની વાત તો સાચી લાગે છે. રઘો રોતો ભલે ન હોય પણ એની મોકળા તો મોડી પડી જ ગઈ છે. પડે ભાઈ પડે, શેરની માથે સવાશેર હોય. રઘાને કોક જડી ગયું હશે એના માથાનું. સો દાડા સાસુના તો એક દાડો વહુનોયે આવે ને? આ જ લગણ ગામ આખાને રોવરાવતું'તું. હવે પરણ્યને જ રોવાને વારો આવ્યો. કામેસર મહારાજે દેવસીના પ્રતીક તરીકે અડદનું પૂતળું તૈયાર કર્યું એટલે વાતચીતનો પ્રવાહ રઘા તરફથી વળીને દેવસી તરફ વળ્યો. નથુ સોનીએ કહ્યું, હું ને દેવસી એક જ હેડીના. ઓજતની ઉગમણી પાળમાં અમે ભેગા નાહવા પડતા. ને ગામેતીની તરકોશીમાં અમે ભેગા પલઠિયા ડૂબકા મારતા. એક સાલ હોળીનીને દી હું ને દેવસી નાળે રમ્યા'તા એ તો હજીયે મને સાંભરે છે. ભાણા ખોજાએ સમરાણું રજૂ કર્યું. આંખે પાટા બાંધીને ઘરની ગોખબારીમાં નારિયેળ નાખી દેવાની અમે શરત કરી'તી. દેવસીના દસ ઘા ખાલી ગયા પણ અગિયારમે ઘાએ નારિયેળ સીધું ગોખબારીમાં. સંસાર કોણ જાણે કેવો કડવો ઝેર લાગ્યો હશે તે ભર જુવાનીમાં ઘર છોડીને હાલી નીકળ્યો.
ભૂદર મેરાઈએ પોતાની સંભારણા રજૂ કર્યું. લુગડાં સીવવાનો શોખીન તો ગામ આખામાં એક દેવસી જ જોયોતો. મારા સંચા ઉપર ઊભા રહીને કેડીએ કશું ટંકાવે. કેળનું પાંદડું મેલીને યે માંડ માંડ પહેરાય એવી તસતસતી ચોરણી સીવડાવે. ફળિયામાં દેવસીના સંભારણા રજૂ થતા રહ્યા ને ઘરને ખૂણે આંસુ સારતી બેઠેલી ઉજમ પોતાનું આખુંયે લગ્નજીવન જાણે કે ફરીવાર જીવી રહી. દેવસીના મિત્રો પોતાની યાદદાસ્ત તાજી કરી કરીને ઉજમની આંખ સામે પતિનું એક સળંગસૂત્ર જીવન વહેણ બતાવી રહ્યા. આ વિયોગીની વ્યથિત મનોદશામાં આ વિલક્ષણ અનુભવ બહુ વશમાં લાગતો હતો. દેવસીના પ્રતીક તરીકે તૈયાર કરાયેલા અડદના પૂતળાને ગોબરે અગ્નિદાહન દીધું ને પછી એ મૃતાત્મા પાછળ પિંડદાન દીધું. લોકધર્મને અનુસરીને ઉજમ આજે સૌભાગ્યનષ્ટા બની, પણ એનો હૃદયધર્મ તો એને અંતરમાં ઊંડે ઊંડેથી કહી જ રહ્યો હતો, તારું સૌભાગ્ય અખંડ છે. તું ચિર સૌભાગ્યવંતી છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.